દોડાદોડ પગથિયા ચડતા ફરી પાછી પેલી છોકરી પર નજર પડી. માંડ સોળ સત્તરનું કંતાઈ ગયેલું શરીર, એવું ઠીંગરાયેલું કે ઉંમર પરખાય નહીં. કાળો દોરો ગળામાં અને કાંડે, પણ ચહેરો ઠીકઠાક. પેટ પરથી લાગ્યું કે દાડા રહ્યા હશે. છોકરી એકલી જ દેખાતી. આસપાસ ન કોઈ નાનું મોટું કે ન કોઈ સરખું સરખું. એની આ દશા માટે જવાબદાર પુરુષ ક્યાંક હશે તો ખરો જ ને? જો કે ભાગી ગયો હોય, એની અંદર થોડો કોઈ જીવ રોપાયો છે કે એને ચિંતા હોય, શી ખબર. છોકરી બહેરી મૂંગી હોય અને મંદબુદ્ધિ પણ. જ્યારથી દેખાઈ ગઈ ત્યારથી આભાને એ છોકરી સતત ખેંચ્યા કરતી. એક દિવસ પૂછવું જોઈએ, કયા નાલાયકે એની એવી દશા, ભીખ માંગવા છોડી દીધી. બોલતી ન હોય તો ઈશારાથી કામ ચલાવી લેવાય. એ માટે એને ભરોસો પડવો જોઈએ અને ભરોસા માટે નિરાંત જોઈએ. પાસે જઈ બેસવું પડે. એના ગંદા કપડાં અને ગંધાતા શરીરની સુગ રાખ્યા વિના આજ સુધી તો આભા એ કરી શકી નહોતી. ક્યારેક કરવું છે એમ નક્કી કરવા છતાં આમ અદ્ધર શ્વાસે જીવવાનું ખરેખર તો આભાને નથી ગમતું, પણ દર મહિને ચાલીસ હજારનું ચશ્મસ્તું આલિંગન મુક્ત થવા દે ત્યારે ને. સાક્ષાત લક્ષ્મીએ આવીને એની ફરફરતી લટોને ગાલ પરથી હટાવી ચહેરો હાથમાં લઈ કપાળે કર્યું હોય એવી આ નોકરી. તે ક્ષણે પરમ સંતુષ્ટિ આંખ બંધ કરેલી તે આસપાસની ખદબદતી દુનિયા તરફ બંધ જેવી જ લક્ષ્યવેધની એકાગ્રતામાં સવારે સરસ તૈયાર થઈને સુગંધની છોળો ઉછળતા બહાર પડવાનું. અક્ષય અને એ મળીને લાખેક ઉપર લાવે દર મહિને. કાજુ, બદામ, મોંઘાદાટ ફળો, હોટલના જમણ કે નાના મોટા પ્રવાસ માટે હાથ મોકળો રહે એટલે જીવવું સાર્થક લાગે. કોઈ ચીજ માટે મનને વારવું ન પડે. ઘરમાં સગવડો સરતી સરતી આવે અને પોતાને જોગ જગ્યા કરી લે. અધીરપૂર્વક પેલી રાંકડી વધતા જતા પેટવાળી છોકરી આ ચિત્રનો હિસ્સો બિલકુલ નહીં. ખબર નહીં શી રીતે અંદર દાખલ થઈ ગઈ. તે વખત ક વખતને આભાને દેખાયા કરતી. આજે તો રોકાવાય એમ નહોતું. નીકળવામાં જ મોડું થઈ ગયું. કારણ અક્ષયનો ફોન. નવા ફ્લેટના ઇન્ટિરિયર માટે એને કોઈ પેરિયાને બોલાવ્યો છે. ફ્લેટના વિશાળ ખંડમાં અક્ષયને દરિયાનું અને હિલ સ્ટેશનનું વાતાવરણ એકસાથે જોઈએ. લાંબી ચર્ચા અને ભવ્ય આયોજનનો વિષય ચર્ચા કરવા નિષ્ણાતો આવશે. આભાનું ધ્યાન અક્ષયની વાતમાં બિલકુલ નહોતું. મોડું થયું એટલે કે પછી પેલી છોકરીનું મોં સામે આવ્યા કરતું હતું. એથી રાતે સરખી ઊંઘ ના આવી. એક બિલાડાના કર્કશ અને હઠીલા અવાજે ખાંસી કંડગત કરી. બિલકુલ આવો જ અવાજ અક્ષયના મિત્રોને જમવા બોલાવેલા ત્યારે સાંભળેલો. આમ તેમ ફરતો જાય અને કોઈને આગ્રહપૂર્વક બોલાવતો હોય એમ આજીજી ભર્યું મ્યાઉ મ્યાઉ લગાતાર. પ્રગા પ્રભાકર કહે કે આ તો મેટિંગ કોલ છે, અહીં નજીકમાં એકાદ માદા હોવી જોઈએ. માદા? You mean બિલાડી? ઓફકોર્સ બિલાડી, બીજું કોણ? અહીં એક પણ બિલાડી નથી, આવશે પણ નહીં. I hate cats.
એ તારો પ્રોબ્લેમ, પણ અમસ્તા આંટા ન મારે બિલાડા. એમનું ગંધવાળું કામ ચોક્કસ જોજે, ક્યાંય હશે જ બિલાડી. વચ્ચે થોડા દિવસે અવાજ સદંતર બંધ રહ્યો. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. હમણાં વળી પાછો ફૂટી નીકળ્યો. કોઈ આશિક મિજાજ પ્રેમ ગીતો સંભળાવી સંભળાવી પ્રેમિકાને પોતાની હાલતનો ચિતાર આપે એવો. આભાને મજા પડી. આ વળી સાવ અલગ પ્રકરણ. એક સવારની ફ્લાઇટમાં અક્ષય કામ અંગે દિલ્હી રવાના થયો અને ચા લઈને આભા બાલ્કનીમાં બેઠી. એકાએક બાલ્કનીના ખૂણામાંથી કાળા બદામી કેસરી ધાબાવાળી એક સફેદ આકૃતિ પલકારામાં નીચેની બારીના છજા પર કૂદી પડી. ઝડપ એવી કે પહેલાં તો આ માત્ર ભ્રમ લાગ્યો. ના, કશું કૂદ્યું એટલું નક્કી. નાની ચપળ નાજુક આકૃતિ આવીને મુલાયમ નજાકતમાંથી પેલો ગોગાર ઘાટો નીકળે નહીં એટલે આ બિલાડી માદા જેની પાછળ પેલો પાગલ બનેલો તે આ જ હશે. રસપ્રદ મામલો. માનવેતર પ્રેમ કથાનું પોતે વણાઈ રહ્યું હતું. આભા એના નાનપણમાં બિલાડીઓ જોઈને જ રોમાંચ અનુભવતી એવો જ ફરીવાર બાલ્કનીમાંથી ઝૂકીને જોયું. છજા પર છટાતી પેલી છબીલી બેઠી હતી. જરા પુચકારતાની સાથે એણે મોં ઊંચું કર્યું. એની બેહદ રૂપાળી આસમાની આંખોમાં કાચું સોનું તરતું હતું. વારી જવાય એવું રૂપ. અત્યારે અક્ષય નજીક નહોતો. એ ઉત્તમ હોત તો આ રૂપકળીને ભગાડી મૂકત. ખબર નહીં શી દુશ્મન દુશ્મનાવટ હશે. આજે તો સો ટકા વહેલા નીકળી શકાશે. અક્ષય નથી એટલે થોડા કામ આપોઆપ ખંખેરાઈ જાય. પેલી છોકરી પાસે પહોંચીને થોડી માહિતી મેળવી શકાય. નજીકના ફેરિયાઓને પૂછી શકાય. રસ્તો સાફ કરનારા પણ થોડું ઘણું જાણે. સવાલ માત્ર ઈચ્છાના અમલનો છે એમ કેટલાનું થાય? આખો દેશ છલકાય છે આવા અસંખ્યથી. વધારે તો દૂર, બે પાંચનું સરખું થાય એટલી તાકાત તો છે તારી ને? છે કેટલો વખત? મારી પાસે તો નથી એટલે I prefer to keep away. તારી પેઠે અટકાવવાનું મને ન ફાવે. આ દલીલનો વિષય નહીં એટલે આભા ચૂપ. દસેક મિનિટ વહેલા નીકળાયું એનો હરખ કરતી એ લગભગ ઉડતી હોય એમ પગથિયા સુધી પહોંચી ગઈ. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. એ પોતે ત્યાં પહોંચે પહેલાં તો એની આંખે પેલા ખૂણા સુધી દોટ મૂકી. એ કેમ ક્યાં દેખાતી નહોતી? કદાચ જગ્યા બદલી હોય અથવા તો કંઈક લેવા કરવા ગઈ હોય. આમ તેમ જોયું. ચાપા લઈને બેસતા ફેરિયાને પૂછ્યું જોયું. પાનના ગલ્લે પણ પૂછ્યું, નથી દેખાઈ આજે. સીધો અને સઠ જવાબ, કોઈ જબરજસ્તી તાણું ગયું હશે. ગર્ભ પટાવવા મારપીટ કરી હશે એના સગાઓએ. જે માણસ જવાબદાર હશે એને નાખી હશે એને. બધા વિચારો અવળા અને ભયંકર. સવારે અનુભવેલી ઉત્તેજનાના હતાશાના અંધારા બોગદામાં દાખલ થઈ ગઈ. આ બાબતમાં હવે કંઈ કરી ન શકાય. પૂરી તપાસ માટે અડધો દિવસ કાઢવો પડે. તે ક્યાંથી લાવવો? અને એ પણ એકલા ન થાય, મદદ જોઈએ. કામમાં મન લાગ્યું નહીં. જેમ તેમ ખેંચીને કલાકો પૂરા કર્યા. કદાચ આજે નથી કાલે એ આવીએ જાય મૂળ જગ્યાએ. તબિયત ઢીલી હોય તો બેસવાનું ન ફાવે. આવી દશામાં જગ્યા પાછી ગંદી છે. આવતા જતા બધા થૂકે અને નાક સુદ્ધા સાફ કરે. માખીઓ બણબણતી રહે. કાલનો દિવસ રાહ જોઈએ.
અચ્છા, કાલે ના આવી તો શું કરવાનું? અંદરથી સોસરા બહાર આવેલા આ સવાલનો જવાબ આભા પાસે નહોતો. Think positive. ઢીલી પડી ગયેલી જાત પર આભાએ છંટકાવ કર્યો. છોકરી દેખાય તો એને મદદની જરૂર છે કે કેમ એ જાણી લેવું, તે પછી બધા રસ્તા નીકળશે. આરાધનાને ફોન કરી શકાય, એને આવી સમસ્યાઓના ઉકેલ હાથ વગા હોય. ડાયરીમાં નંબર હોવો જ જોઈએ. તને તો આભા નવા ફ્લેટમાં બિલકુલ ઇન્ટરેસ્ટ નથી, બાકી શું ઇન્ટિરિયર થવાનું છે? This Pereira I say is a genius. Abha સાંભળે છે. ગાલ પર આફ્ટર શેવ લોશન થપથપાવતો અક્ષય અને આરાધનાને ત્રીજી વખત ફોન જોડવામાં પડેલી આભા. આરાધનાને જાણવું હતું કે એ છોકરીને છેલ્લા દિવસો જતા હતા કે ઘણી વાર હોય એવું લાગતું હતું. આભા થોથવાઈ ગઈ. બેઠેલી છોકરી પ્રેગ્નન્ટ હતી એટલું તો ચોક્કસ, પણ વધારે શું કહેવાય? જો પેઇન બેઇન ચાલુ થયું હોય તો કોઈ પરગરજુ ત્યાંથી હોસ્પિટલ ભેગી કરી હોય એવી શક્યતા ખરી કે નહીં? આરાધનાનું કહેવું બરાબર હતું. એમ થયું હોય તો સારું. એ છોકરીનું ઠેકાણું અને જરૂરી સંભાળ મળે એટલે બસ. પોતે કરવું પડતું હતું તે કોઈક કર્યું એ તો ખૂબ સરસ. કરવા જેવા કામ તરત કરવાના, પછી ઉત્પાત અને બળાપાનો અર્થ નહીં. તું ફ્લેટ પર આવી શકે સાંજે સીધી? સ્ટડી રૂમની એક યુનિક ડિઝાઇન મળી છે અને દિવાલ પર. ના, આજે નહીં ફાવે. લેશ પણ અવઢવ વગરનો પોતાનો દઢ અવાજ આભાએ સાંભળ્યો. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરીને વિડીયો લાઈક કરી દો. ભલે જે નહીં ફાવે તે નહીં કરવાનું. અક્ષય જરા ટોળામાં બબડીને ઝપાટા ભેર નીકળી ગયો. આભાને ઘરમાં પડી રહેવાનું મન થયું, પણ પેલી છોકરી વખત છે ને, એ આજે જ આવી હોય તો? એ જ રોજનો રસ્તો, કેટલા ડગલા પછી ફૂલવાળો આવે અને કેટલા અંતર પછી સોડાની દુકાન, બધું લગભગ જીભને ટેરવે. હવે ડાબી તરફ વળીએ એટલે પસ્તીવાળો, પછી સાત દુકાનનું ઝુમખું અને આ આવ્યા પગથિયા. રગવાટ ભરી આંખો તે દિવસની પેઠે જ છોકરીની ભાળ મેળવવા દોડી અને ભોઠી પડી. છોકરી આજે નહોતી ત્યાં. નક્કી કશી ગડબડ. જે થયું એને માટે પોતે જ જવાબદાર. છોડી દીધી છોકરીને એના નસીબ પર. ન કોઈનો આધાર, ન માથે હાથ, શી ખબર ક્યાં અથડતી હશે. હોમી દીધી ભટતામાં. આભાનો દિવસ આખે આખો ઊંડી ગ્લાનીમાં ખાબક્યો. પણ તું માને છે કે એવું ન્યાય હોય એનું અહીં કોઈ હોઈ શકે? સાથે લઈ ગયું હોય અને છોકરી એકદમ હેમખેમ હોય તો? અને એટલું બધું લાગતું તો તારે તરત કરવા જેવું જેવું કરવું હતું ને? કોણ આડે હાથ દેવા આવેલું? અર્જન્સી જેવા શબ્દની તને ખબર તો હશે જ. આરાધના ખીજ કાઢતી હતી. આભા હોઠ પીડીને સળગતી રહી. ખીન આંખોવાળી એ છોકરી ગઈ તે ગઈ. ખદબદતું શહેર એવડી અમથી ફોતરા જેવીની ક્યાંય ગળી ગયું હશે અને પગથિયા ચડતા ખૂણામાંની એની જગ્યા સુધા પૂરાઈ ગઈ એમ સમજો. ફરી વાદળો ઘેરાયા અને સાથે પ્રચંડ કડાકા બડાકા. મહાનગર પર ચોમાસું તૂટી પડ્યું ધમધમાટ.
નવા ફ્લેટમાં જઈશું, પછી તારી તકલીફ પચાસ ટકા ઘટી જશે, જોજે ને. અક્ષયનો ઉત્સાહ સામેલા ધારે વરસતો હતો. સામે આભાનું સર્કસ વિનાનું સ્મિત અક્ષયને ઉશ્કેરવા માટે પૂરતું હતું. તારો આ એક મોટામાં મોટો પ્રોબ્લેમ છે, કોઈ વાતે આનંદ નહીં, નો એક્સાઇટમેન્ટ. દુનિયાનો ભાર એક તારે માથે હોય એમ. સોરી, તને નારાજ કર્યો હોય તો રિયલી સોરી. હું એવી જ છું, શું થાય? બહારની દુનિયાને તોફાની વરસાદે આડેધડ છેકી નાખી હતી. ઠેર ઠેરથી વાહનો ફસાયા અને છટકી પડ્યાના સમાચાર મળતા હતા. રજા મૂકી દઉં છું આજે, તને મૂકી જાઉં, પછી ઓફિસે જઈશ, એમાં શું? અક્ષયનો પ્રસ્તાવ અધ્ધર રહ્યો. આભાએ ફોન કરી દીધો અને રજા પાડી દીધી. વરસાદી હવાનું ઘેન એની આંખોમાં સાવ બિલ્લી પગે દાખલ થયું અને વરસતા વરસાદને કાચની આડાશમાંથી જોતી જોતી એ ઊંઘી ગઈ. ઘસઘસાટ. અચાનક એક ક્ષણ અવાજે એને હળબલાવીને બેઠી કરી દીધી. બારીમાંથી નજર સીધી બહાર પહોંચી. બાલ્કનીની પાળી પર પલળતી બેઠી હતી પેલી છબીલી. આ ઘડીએ જ આવી હશે, કારણ કે પાણીથી બચવા માટે એ કોરી જગ્યા ખોળતી લાગી. એ સફેદ રેશમ પર કાળા બદામી કેસરી બુટ્ટા તે દિવસે જોયેલી એ નક્કી આજ. આભાને એને ધ્યાનથી જોઈ, ઓ, આ તો ગાભણી લાગે છે. પેલા બિલાડાનું આ કારસ્તાન જોયું. આ બાપડીને પલળતી છોડીને નપાવટ ભટકતો હશે ક્યાંક, ભૂખી હશે આ તો. ગાભણી તે તો ખાવા જોઈએ. આગળ પાછળ જાજો વિચાર કર્યા વિના આભાએ ફટાક દઈને બારી ખોલી. એની ઝડપી ક્રિયાથી ભયભીત બિલ્લી નાસવાની તૈયારી સાથે અદુખડી બેઠી. આવી જા અંદર, આવામાં પલળાય નહીં, આભા રીતસર બોલી પડી. છબીલીએ દાદ ના આપી. વારંવારના પુચકાર, પ્રોત્સાહન અને છેવટે દૂધ ભરી રકાબીની સુગંધ સંકોચાતી ત્રાસુ જોતી રૂવાટી થરકાવતી એ અંદર આવી. સાંસક ખરી તોય દૂધનું આકર્ષણ મોટું સાબિત થયું. જરા વારમાં તે ચાટી ચાટીને રકાબી ચોખ્ખી કરી, પછી પંજા ચાટીને ભીના કર્યા અને તે વડે એક નહીં, બે નહીં, ત્રણેક વાર મોં સાફ કર્યું. પૂરા ખંતથી પૂંછડીને કોરી કરી અને આગળનો પગ જરા ખસેડી મોં નીચું કરી અત્યંત કુમાસથી પેટ ચાટવા લાગી. ગર્ભવતી સ્ત્રી જે સ્નેહથી પેટ પર હાથ મૂકે એવું જ આ. આભાને રણઝણાટી થઈ આવી. સાવ અનાયસે બિલાડીની નજીક સરી, પછી હળવેથી એને માથે અને ગળે હાથ ફેરવ્યો. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. આ સ્પર્શનું અભય વચન પહોંચ્યું. બિલ્લી હવે આભાના ગોઠણે ઘસાઈને સમર્પણ ભાવે આળોટી પડી. એની નેસભર ગુરગુરાટી સાંભળવામાં આભા લગભગ બધું જ ભૂલી ગઈ. આ ઘર અક્ષયનું પણ છે એ હકીકત સુદ્ધા. બહારના એક ધારા વરસાદની ઠંડકમાં બંને આંખ મીચીને પડી રહ્યા. આભા સુસ્તી ખંખેરી ઊભી થઈ ત્યારે સાડા ચાર થઈ ગયેલા. હજી ઝરમર ચાલુ હતી અને રસ્તો રંગબેરંગી છત્રીઓ અને રેઇનકોટધારી ઢીમચાઓથી ભરચક હતો. પેલી છબીલી ગાદીવાળી બેઠક પર પૂરા સુખમાં ગોઠી ગઈ હતી. પૃથ્વી પર આવી ત્યારથી અહીંયા ઘરમાં જ હોય એવી નિરાંતી. અત્યારે તો ઠીક, અક્ષય આવશે ત્યારે શું?
એ તો બિલાડીને જોતા વેત અકળાઈ જશે, ઘાટાઘાટ કરી મૂકશે, બેફાન બોલશે. ભલે બોલતો, ભરોસો રાખીને આવી ચડેલી આ નાનકીને બહાર ન અડસેલાય. માં બનવાની છે, તેના માથે વરસાદ અને બારણા ભીડી દેવા ટેવાયેલું લોક એક તો છે પોતે જ બચ્ચા જેવી, અને એમાં વળી નવા જીવને સાચવવાની ઉપાધિ ક્યાં જાય? દોસ્તો, તમે પણ દયાળુ હો તો વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આવડા મોટા ફ્લેટમાં બીજી વસોતી માં માવડીને એક ખૂણોય ન મળે તો તો માદા થઈને જન્મ્યો શું મતલબ? અક્ષયને વાત કરવા આભા અવનવા આયુધો સમજવા માંડી. હારી જવાનું આ વેળાએ ન પોસાય. ફરી એકવાર એને બિલાડીને વહાલથી પસવારી. બિલકુલ ગભરાતી નહીં, હું છું ને. પગથિયા ચડતા દેખાતી અને હવે એલોપ થઈ ગયેલી પેલી છોકરીને બસ આટલું જ કહેવાનું હતું અને ન કહી શકી. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો. કોમેન્ટ્સમાં જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરજો.